હા બેટા, ખોધો ખોધો એકલું ખોધો ખોધો થઈ ગયું છે. યા વાઘુભાઈ, તમને ગોમમાં એમ તો દેખાતા નહીં. મારા ભાઈ હારી જા તો હારી જા, કોઈ એવું નિરાશ થઈ ના ફરવાનો, કોઈ ટેન્શન ના લેવાનો. અને શો વધારે મતેથી હાર્યા છે? ખાલી ચાલી વોટેથી હાર્યા છે.
અલ્યા ચાલી મથથી આર્યા છીએ પણ આમ આર્યા ખરા ને, આર્યા ખરા ને, જીત્યા ના જીત્યા લે. અને પેલા તો ડીજે વગાડે છે રાતી, અને વા નાચે છે ને વા કૂદે છે, ઓ તો પાડવાના છે,
એટલે એમ ના પાડવાના હોય. આટલો પોસ વર હા કઈ જવાનો ને પછી પોસ વર છેડી પાછો ફોરમ ભરીને તો સરપંચ બનાય, એમ પાડવાના હોય. એ ચૂંટણી પટી જાય એટલે બધું ભૂલી જવાનું, ખોટી લડાઈઓ કરી ના પાડવાના હોય યાર.
પાડવાના યાર. દગા થયા, દગા થયા.
દગા થયા,
બાકી હું જીતવાનો તો તો ફાઇનલ.
જોડે બેહવા વાળા ખદરા નીકળ્યા છે, જોડે બેહવા વાળા
ભાઈ ઓમ છે હેડ્યા છો હવે?
રોગ
વાઘુભાઈ,
હા,
ભાળતા નહીં આમ તો.
વાઘુભાઈ,
પોસમણ પોસમણ ગોટા ઘેર ખાઈ ગયા છો, દારૂ ઘણો પી ગયા છો, અને હવે ઓમ ઓમ સીટ પકડી.
મી શું પીધું છે? તો તમારે પેલા જે વોટિંગ કરવા વાળા હતા, જે પેલા ચાર પાંચ ઘર હતો એવો ના છે. મી શું પીવું છું હું?
એક હોભળો, આ શું થયું છે? અમુક તો કણ ગોર રેતળો છે એટલે મોછો બધી ઉડી નહીં જાય.
હા,
હવે
એ મેઠાભાઈ ને થોડો ફોન આવ્યો તો મને કે આવો કે
હા બરોબર છે, જો હાર પહેરાઈ દો,
ઈ જ બેસી રહેજે હવે, મારા પાસે આવતો જ નહીં.
હાર પહેરાઈ દો તો.
હા, મારા પાસે આવતો જ નહીં.
હું આવું છું ને વાઘુભાઈ, હાલ પાછો તમને મળું.
ના ના ભાઈ,
ખબર તમને મળું હું તમને હાલ. આ એ કહું છે પેલું ડીજે ને પેલું પહેરવણી કરે છે કે મને ફોન આવ્યો તો મને કે કળવાભાઈ આવો.
હા ઓ હા હા બરોબર.
મેઠોભાઈ
એની સીટમાં બેસી જજે, ખુરચીમાં જા.
ના ના મળું છું ને તમે.
હા પાછા
ના હવે હવે મળી શું કરે, પાંચ વાર પછી મળી જાય, પાછા ગોટા ખાઈ જતો રહેજે. હવે હારેલા સરપંચ ના ગમ, જીતેલા સરપંચ ગમ તો મને હવે.
એવું નહીં વાઘુભાઈ, તમે હું ઘણી મહેનત નહીં કરી મેં તમારા માટે.
હા ને હું હું મહેનત કરી તું, હું મહેનત કરી કે
સવાણોનો પેકેટ વેચ્યો, રાતે બધાને ઘેર ઘેર જઈને મૂકી આવું.
લે વિશ્વ ભીગ
વાઘુભાઈ નું હોટાલજો, વાઘુભાઈ નું હોટાલજો.
હોટલ જો લે બાકુ ભાઈ જીતી ગયા, જીતી ગયા તો પછી
હા હા, નહીં જીત્યા પણ
અમે તો શું ખબર.
લે ભાઈ હું તો જઉં છું માર તો.
હોભળો કે
હું ખાલી મેઠાભાઈ ઘેર જઈને પાછો પાછો હમણાં હાલ જ આવું છું.
જો તમે હાર જો
એ ખાલી પહેરમણી હાલી છે કે મને લેવડાવી છે એટલે હું લઈ હાલ જ આવું છું.
ઓહો ઓહો લઈ આવ.
હું મળું ભેગો થાવ તમને.
હું કીધું કે
ચિંતા કરશો નહીં, ખોટું ટેન્શન લેવો નહીં. પોસ વર છેડી બતાવીશ.
અલ્યા પોસ ભરું ઉધી તો હું કંકોડો કરવાનું પછી
મહેનત તો ભાઈ ઘણી કરી આપણે, પણ દોષો ને અમારે તો ઝઘડા છે તમારા સરપંચ બનાવવામાં બનાવવામાં તો ભાઈ ખોટું તો લાગે કે અમે કેટલી મહેનત કરી છે.
તો પછી
અમે પોસ વર હાથ ઉપર હાથ રાખીને બેસી રહેવું પડશે.
હોવા હોવા મગનભાઈ, જીતી જા જીતી જીતી જા હો, કોઈ ચિંતા નહીં હવે હો. બસ બસ, તમારા બધાનો ગોમનો આભાર, તમે મને જીતાડ્યો, સરપંચ બનાવ્યો બદલ. હવે કોઈ ચિંતા નહીં કરવાની, પોચ વાર મારા જ આગવાનું છે. હવે ગમે જેવું કોમ હોય મને કહી દેવાનું, ગોમનું ગમે જેવું કાળી રાતે મારી જરૂર પડે તો તમારે આવી જવાનું, બરોબર? હોવા હોવા હો, એક બાધા રાખી છે,
ઓ સરપંચ,
હોવા ઊંઘે ઊંઘે જવાનું છે, પણ તમારે પધારવાનું હો. હા હા, તો આપણે વહેલા હવારોથી જ રાખશું, જમવાનું મંદિર રાખવાનું છે. એ ભલે ભલે હો, એ જય માતાજી. હા
ઓ ડોહા, ઓ અંદર ઉભા રહીને વાતો કરો કે તમે પલળશો ને મોદા પડશો કે ગોમના તમારે હાચવવાનું છે.
હા,
તમે મોદા છો તો હું ગોમના હાચવશો?
હવે સરપંચ બન્યો છું ને, પોચ વાર મારા જાગવાનું છે. મારી શરીરને કોઈ ચિંતા નહીં કરવાની, મારા લોકોની સેવા જ કરવાની છે પોચ વાર ઊંચી.
વાત સાચી, પણ મોદા પડશે છેવા કેવી રીતે કરશો? અંદર
કશું ના, ગામના લોકોનો મારા પર હાથ છે હતો, ભગવાનનો સહારો છે મને.
ખુરશી લઈને બેહો પણ પલળશો ખોટા.
ના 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 ના, વાંધો નહીં. લે છોકરા ચાલ.
બાપા ચલો, હું આવો ગુમ્મો ઓટો મારીને,
હા હા
ગુમ્મો ઓટો મારીને આવું.
હા, હું કરીશ?
સ્ટાઇલ છે ચમ
આજુ જે સ્ટાઇલો નથી ને, હવે સ્ટાઇલ આ રૂમાલ બાંધવાનો, આ બધાનું બોડી બતાવવાની, એટલે મને કોઈ ખબર પડતી નહીં તાર વાતમાં.
બાપા. હવે તમે સરપંચ બન્યા એટલે હવે હું એ જાણો સરપંચ ના ગણું તમારો છોકરો.
ભાઈ સરપંચ નો છોકરો એટલે પાવર તો હોવો જો કે રાખ રાખ તું તાર
હોભળો બેટી, મારી વાત હોભળો. સરપંચ છીએ તો સરપંચનો મારો કોઈ દુરુપયોગ નહીં કરવાનો ગામમાં. અને તને લગી રહ્યા અભિમાન ના પૂછો કે મારા બાપો સરપંચ બન્યા એટલે મારે આમ ચાર પગ આમ ફૂટ અધારે હેડવું એવું.
પણ પણ બાપા આમ લાગુ તો જોવો કે આ સરપંચ છે, સરપંચનો છોકરો છે એવું લાગુ ના જોવા કે ગમો
વટ
અલ્યા બધાને ખબર છે કે તારો બાપો સરપંચ છે, એ કોઈ કોઈ દુનિયાને બતાવવાનું નહીં આપણે, એ તો બધું
તાણ
વટમાં વટમાં ફરવાનું, વટમાં ફર.
કોઈ વટ પાળવો નહીં બેટા. આ બધું રવા દો ના,
આ જવા દો કે તમે જટી ના જા,
મને ના ખબર પડે બધી. આવું હું ગમો ઓટો મારીને. ચલો.
જવા દો.
જવા દો જવા દો ને. કોઈ સરપંચનો દુરુપયોગ આ ગામમાં નહીં કરવાનો. કોઈ સરપંચ બનો એટલે કોઈ હું પેલું બધાને નહીં બતાવવાનું કે આપણા પરિવારમાં કે ઘરમાં નહીં કોઈ અભિમાન નહીં દેવાનું.
છો અભિમાન લાય છોકરો આમ વટથી તો હેડે, તમે જીત્યા છો
અલ્યા જીત્યો છું, ગોમ વાળો જીતાડ્યો છે, કોઈ તી કે છોકરાને નહીં જીતાડે મને, ત્યારે ગોમ વાળા નહીં બતાવવાનું.
એટલે તો ગોમમાં બતાવવા જ્યો.
અને જો આપણ મારી વાત ચોખ્ખું કહી દઉં તને, જો સરપંચ શું ઘેર ગમે તે એવું આવે એના અંગાતે કરી વર્તન કરવાનું, હાવ ભાવ હારો રાખવાનો. જો થોડો કોઈ તારામાં અભિમાન આવે તો મજા નહીં આવે મને. જો હા,
મારા મનો અભિમાન આ સરપંચ તમે બન્યા, માર તો સિક્કો મારવાનો કોઈ.
સિક્કો નહીં, કોઈ કોઈ એવું ના કેવું જો કે સરપંચના ઘેરથી થોડો અભિમાન પાવર આવી ગયો છોકરાને. હા, એના ઘેરથી ને બને કર કર ગરમ કર.
ચા પીશો?
સરપંચ સાહેબ ના છોકરા, છોટા સરપંચ,
હા કળોબા, કેવું છે, મજામાં?
મજામાં? અરે બસ મજા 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 મજા. જોઈ ને તમારો બાપો જીતી જા કે
અરે કળોબા, તમે આમ ખભે ખભો મેળાઈને જીતાડ્યા છે, બહુ મહેનત કરી હો, ખરેખર જોરદાર.
સન મજૂરી મજૂરી કરીને બી હું બધા પેલા ઉફરા મેલન ને સારા મેલન, હું હેતરોમાં જે આ વરસાદમાં ફર્યો છું ને એ તો મારું મન જોણે.
હા, મજૂરી ખરી ને? હા હા, મજૂરી ખરી, તમે બહુ મહેનત કરી બહુ.
હા, પણ કશું વાંધો નહીં, પણ પણ જીતી જા કે તમારા બાપુ.
પણ જો કળોબા, જે આપણા ઓમાં પડ્યા છે ને અમલે પાર્ટી, એવાના તો છોડવાના નહીં vaghubha એવાનો. હા,
પણ બેટા એવું ના કરે,
એમ ના કરાય.
ના ના એવું ના કરે, કરાય શેમ ના કરાય?
ના ના, એવાનો તો તમે જો.
મારી માણી જોગન લોખંડ ગરમ છે, kadvabha હથોડો ઠોય
શું કેવું તમારું?
બરોબર થતી હતી. આપણા પેલી શી ચૂંટણી કહેવાય, એક જ માણસ ઉભો રહી જાય એ ચૂંટણી થતી હતી ને પેલી.
સમરસ
હા, એ શરબત નહીં મારે ભાઈ, હા એ સમરસ એ થતી હતી.
સમરસ
પણ તમારા બાપના હમા એ વાઘો ઉભો થયો.
તો એવાનો તો તમે જો, હું અમુ વલા લાવું પોચ વર, ખાલી પોચ વર ઉભા રે, પોચ વરમાં તો ગાભા કાઢી નાખે જો તમે.
ભલા આવી કશું પાંચ વર સુધી આપણે હોય જ છીએ અને ચિંતા કરવાની જરૂર નહીં. આપણે હોમાં લડવા ના જવાય. તમે શા સમજતા નહીં યાર છોટે સરપંચ?
છોડવાના તો નહીં જીવન.
હા ભલે ના છોડવા હોય તો પણ બળથી નહીં કળથી કોમ લેવું પડે. શેમ સમજતા નહીં?
તમે કેવા હું માગો છો?
જે એના ઘર આગળ જે આખું આખું ઘરનું જે ઢાળ્યું અને જે એના પેલી ભેંસો ને ભેંસો જે બંધ છે ને તબેલા જેવું કર્યું છે, એ બધી જમીન પંચાયતની છે ને એમાં એ ભૂભટો કરીને બેઠો છે.
હા, ઓવા, એ ખરાબા વાળી જમીન?
તાણ હું
અરે એકી દાડો ઉલાળી મેલું છો. એ સાપરો ને બાપરો, એ એ તબેલો મબેલો જે બાંધ્યો ને એ સરકારી જમીન છે. તાકાત છે ને સરકારની જમીનમાં તાકાત છે.
હા હું એમ કહું છું.
આ સુધી કોઈ
અને અમારે તો બેટા તું એ હવે તારો બાપો સરપંચ એટલે તું એ સરપંચ જ કેવો હોય, કહી દેવાનું.
તું વાત સાચી જ છે ને. મારા બાપુ તો નહીં બોલી કે પણ હું નહીં છોડું કોઈને.
હા, હું કા છોડવા છે આપણે યાર, શું લેવા છોડવા છે
હા, તાણ તમે જો ખાલી અને વલા લાવ પોચ વરમાં તો ધૂળ સાટા કઈ નાખું છો બધાને, હોમાં પડ્યા તઈ રહે.
સરકારનું? એટલે જ તો
હા, અને એ છે ને એ બધું ઉલાડી મેકું. તમે જો એ સરકારી જમીન છે ને એ બધું એ તબેલો મબેલું ઉલાડી મેકું છો તમે.
તે છોટે સરપંચ તમે શું હેડ્યા?
હું આવું મારા ગલ્લા જઈને આવું તો મારા ઘેર જઈને બે હું આવું.
એવું ના છોડાય કોઈને.
હોવા હો. અરે કોઈને ના છોડું.
સરકારની જમીન તો ગોમ વેચીને ખાય, પંચાયતની જમીન.
હા, તમે જોઈ લો ખાલી
તાણે એ ઝાડવાનો બાળો બધો વેચી મારી, એ કોઈને આ સુધી કીધું નહીં.
ઉલાડી મેલું બધું.
મારી માની ચોકડ એ ખાલી એ ઢાળિયું છોડી દે તો મારી ભેંસો તો બોધવા થાય. એને શું ખબર છે કે કળવું કળવી બુદ્ધિ વાપરેલું વાત પટી જાય. સરપંચ, એ સરપંચ, સરપંચ,
અલે આ કળો ભાઈ, આવો આવો આવો, ઉભા.
અરે આ હા હા, અરે રવા દો કે ખાટલો બધો હું મેકો કે આમાં તમારા આ ખાટલાનો ભાર હું કા ઉપાડો તો આખો પોસ વર પોસ વર આખા ગોમનો ભાર તમારે ઉપાડવાનો છે ને તમે શું અમે અમારે કીધું તમે ના લઈ લો.
અરે રવા ના ના એવું ના હોય, એવું કોઈ નહીં ભાઈ. આપણો સરપંચ બે હો બે હો ભાઈ, ડોશી પેલું ફોન લાવો. આ કલો ભાઈ આયા. એટલે ભાઈ એવું કોઈ ના હોય, સરપંચ બને એટલે કોઈ આપણો કોઈ બે ફૂટ અત્યારે ના હેડવાનું હોય, આપણે જે થતું હોય કરવાનું. માણસ જ છે કે આપણા.
મજૂરી પડી
અરે યાર તમે જબર સપોર્ટ આલ્યો.
ઘણો. હું આખા મહેલામાં ફરી ફરી કીધું હતું કે ભાઈ મારા મેઠા ભાઈને વોટ જવું પીવો.
ના ના સારું કર્યું, ગોમવાળાને આપણો સપોર્ટ આલે છો.
આવો કડવા ભાઈ, લો.
હા sarpanch saheb.
અરે એ sarpanch saheb શું યાર તમે બધો ના શું તમે.
<laughs> મેઠા ભાઈ હવે તમારો આખું ઘર સરપંચ કહેવાય, તમારું આખું ઘર સરપંચ કહેવાય, તમારો છોકરો ને તમે ને મારા ભાભી બધો સરપંચ જ કહેવાય. <laughs> ઘેર તમે કોઈ દસ હાજર ના હોય અને આઈ હું બૂમ પાડું સરપંચ
અલે વાત સાચી છે પણ
સરપંચ જ કહેવાય. એ સરપંચ તમે સરપંચ, તમારું કીધેલું કોઈ ટાળા નહીં ગમમાં આવે.
બરોબર છે, સરપંચ બન્યા એટલે કોઈ આપણે કોઈ એવું નહીં કે મોટાઈ કરવી. કળો ભાઈ હવે મારે તો જે પાંચ વાર કોમ થાય કરવાનું છે, કારણ કે ગોમે મને ચૂંટીને લાયા છે તો મારે ફરજ આવે ને.
પણ હો, પણ મને હો કે સરપંચ કહેતા
પેલા હો મળે વ્યક્તિને પાળવા છે, રાતે રાત હું લાકડી લઈને ઉડી પડું.
કોને કોને
એ હોમાં વાઘુ વિરોધી પક્ષમાં વાઘુ હતો એને
વિરોધી પક્ષ
અલ્યા કોઈ કરવા ના હોય હવે જે પટી ના એવું કશું કર ના કશું
ખાલી હુકમ કરો ને, ખાલી ખાલી તમે ખાલી આગળ તો કેસ બેસનું થાય તો કહી દે કે ભાઈ હું શું એ તો કોઈ બહાર ના થાય એવું ખાલી કહી દો ને પટાવું હું વાત કરો.
ના હે કશું કરવું. હવે પટી ગયું ને આપણે તો ઈવોનો કોમ કરવાનો હોય રે, ઈવોનો આપણે સરકારી જે કોમ આવતો હોય ઈવોને લાભ હલાવવો છે.
રાતે રાત ગોગળો દબાઈને મહી નાખો,
ના કરાય લે યાર, એવું કરાતું હોય. હવે એ એ આપણો ભાઈ જ છે ગમે તે પણ.
ચા બનાવું
હા બનાય ચા બનાય.
એનું કશું કોમ કાઢતા ના પાછા.
અરે એવું ના હોય, બધાનું કોમ કાઢવાનું, કોઈનું આપણે શું કામ વિરોધી બનવું પડે? બધાનો કોમ કરવાનો છે ગામમાં, જેને વોટ આલ્યો હોય ના આલ્યો બધાનો કોમ કરવાનો આપણે. તાણે આપણા ગામમાં શું છે ફેર રીતના કોક દાડો પાંચ વર્ષ એડી ઊભું રહો તો આપણો ચાન્સ મળે ભાઈ.
એવું
તાણ શું છે તમારો બીજું કયો? અને હોભળો કાલે પાછું પાછું ખબર છે ને પેલી બાધા છે ને એ મારા જવાન છે પાછું ઊંઘે ઊંઘે પણ માતાજી આપણે માતાજી કાલે સવારે જવાન છે કે ઊંઘે ઊંઘે તો વહેલા આવજો પાછા.
હા બાધા રાખી
બાધા નથી કે હું જીતું તો આવ્યો.
તમારા હાટા હું ઊંઘે ઊંઘે હેડું કહેજો. હે
એટલે તમારે નહીં અડવાનું મારા ભાઈ, મી બાધા રાખી છે.
તમારા વતીનો હું હેડું શું વાંધો, તો હું ઊંઘે ઊંઘે હેડું.
તમારે ખાલી પેલો ગાટલો આવે ને એ તારા આગળ કરે જવાનું.
અરે હું ગાડલો મારા તરફથી બસ હું આવું છું
હા શું કીધું? ના કશું નહીં, ખાલી તમારે મારા ગાતી રહેવાનું.
કશું વાંધો.
શું કીધું? કોઈ ચિંતા નહીં કરવાની.
હળો બા, લડો લેડો મારા ઘરે આપણે જવાનું
હા છોટે સરપંચ મજા.
શું જવું છે લે?
એ થોડું કોમ સમજ આવીએ બે જણામાં
પણ શું જવું શું જવું નહીં. હવે કળો ભાઈ આજે જ ખાઈ લો બે જણા.
આવીએ, પણ હાલ જ આવીએ.
જો જો
આ કાલ વાનું ઊંઘતું ઊંઘતું નહીં જવાનું મંદિર, તો ડીજે નહીં કરવું પડે. અરે ડીજે કરતો હું.
હા, ડીજે જો જુઓ જો ડીજે જુઓ, સરપંચ બને ખબર ના પડી જો ગામમાં.
લેડો.
થોડું ઘણું ડીજે હોય તો અમે વાતે ગાતે તો સારું લાગે. તમે ડીજે કરતા એ બે જણા
હાર કરતા પણ હોભળે, બહારનું કોઈ ના કરતો.
હા
જે આપણા ગોમનું છે ને પેલો શૈલેષ, એનું કરજો એટલે બે પૈસા કમાઈ રહ્યો.
હમ બાર ના ના આપણે શું લેવર દેવર, ગોમનાનું જ કરવાનું છે. તમે જો.
હા, ગોમનું ડીજે કરો,
હા
ભારે ભારે સાઉન્ડ વાળું પેલું ભારે અવાજ કરે એ રહ્યું.
અરે બારે હું ડીજે તમે જો ખાલી,
સારું વગાડે ને એવું લાવજો.
ડીજે વાગશે ને
હા
અત્યારે નવો ટોન નીકળ્યો છે, એ રે વાગશે.
હા, કળો ભાઈ થોડું કહેજો તમારીથી હો.
હું મારાથી કે એટલે હું વાત કરું છું.
એ મારા અંગાથી જ છે.
પણ હવે તો કહેવાના સરપંચ ના ઘેર જરૂર એટલું કહી દેવાનું ખાલી.
તો અમે પીધું પીધું
અલે આ પોણી ના લઈ પીધું.
આપીને પોણી આપી.
હા
હા આ તો બધું ફટાફટ કોમ કરવો પડશે આ
પાણી પીધો હો કાઠો
અરે હોભળે બેટા, મારી વાતો પડવે.
તો. હા
ભાઈ બે મિનિટ સબદીને મારે છોકરું છે ગોમમાં જોઈએ ને, કોઈનું ઊંચા અવાજે બોલવાનું નહીં અને કોઈ ખોટું અભિમાન કરવાનું નહીં હો, કે મારા બાપો બન્યા છે તે કોઈ તને એવું ના થઈ જાય કે આનો અભિમાન આવી ગયો ઘરમાં હો.
હમ ના ના હા હા બકરી બકરી થઈને પરું, બકરી થઈને.
હા બસ, સરસ સરસ.
હા
હો કળો ભાઈ થોડું ધ્યાન રાખજો હો. થોડું શું છે,
છોકરો ને આ ને ધણ્યો છોકરો હોય એને સમજાવો. ના ના બરોબર.
ઓ એટલે થોડું એનું ગરમ મગજ છે કે એટલે.
અરે મને જો ડાયરેક્ટ જઈને એવો ઠોહમી ને હણકો આબો જો કમ્પ્લીટ.
સરપંચ એમનેમ થોડોક બનાય છે તાણે.
એ હું તારી વાતો ઉપરથી મને ખબર પડી જાય કે આ ડીજે સેવ કરવાની કે છે, સેવ ડીજે વગાડવાની છે.
હા લે
લે હા લે અમે આવીએ હેડો. અને બોનું આલવું ના હોય તો પછી અમે એ તો તમારું હાનું બોનું લે, એને હાનું બોનું આલવાનું હોય,
અરે ના
સરપંચ ના
ના ના,
બધા ભેગા પૈસા આલી દેવાનું, ચિંતા કરશો નહીં.
સરપંચ
તમારે કોઈ ખર્ચો કરવાનો નહીં તો હું કર્યો.
પણ તમારે શું ખર્ચો કરવાના? સરપંચ છો, સરપંચ ના કોમમાં ના આવે રે.
એટલે સરપંચ કોઈ રૂપિયો કોઈ ગમ વાળા કોકને બોલાય એટલે નહીં હાલવાનો. એ આ બાબડો મજૂરી વાળો છે, નહીં હાલવા પડે.
એક સિક્કો કરી આલવાનો, એનું કોમ કાઢી આલવાનું થઈ
જો ખોટું કામ હું નહીં કરું જીવનમાં, જો આવ્યો છે ને પોચવારું છે, હું ખોટું કશું કામ કરવાનું નહીં, ગમે જેવો હ
ભિખારી બની જશો તો. થોડો ઘણો તો ફાયદો ઉઠાવવો પડે સરપંચ છો.
કશું નહીં ઉઠાવો, ભગવાને ઘણું આલ્યું છે, સેવા જ કરવાની છે પોચવારું છે. સરપંચનો ખોટો દુરુપયોગ કરવો નહીં.
ભાઈ મોટા મેલા વાળા જ આપણો દગો કર્યો છે. બાકી સાર પેટીઓ ખુલીને ત્યાં સુધી તો આપણે વનવે ચાલતા હતા, આપણી જીત હતી. પણ આ છેલ્લી પેટી ખુલી ને ઓના મેલાની એ મોટ લોસો પડ્યો છે. અને આ કડવો ખરો ને, એ રંગલોનું તો આપણા ભેગા રાખવાના જ નહીં.
હા
પોસ વર્ષ શેડી
હા સાચી વાત છે, દગા કરનારા છે બધા. જીતું જીતું હતું ને બધું પથારી ઘોર થઈ જઈ કયો.
છેલ્લી પેટીમાં પાહુ પલટાઈ ગયું, નકર આપણે રેડી હતું બધું કામકાજ, કશો હતો નહીં. પોસ વર્ષ શેડી બતાવું છું.
બધું બધું આપણે
વાઘુભા, આ પત્રો બત્રો તમારે જે ઉતારો ઉતાર દેજો, અને દોરિયા બોરિયા બધું ઠેકાણો કરું કરી દેજો.
બોલો.
કાલે જેસીબી આવવાનું છે ને આ બધું પાડી નાખવાનું છે, બરોબર? અને આ બધી જગ્યા ખાલી કરી દેવાની છે. અને હા આ પંચાયતની જગ્યા સારી એ સરકારી જગ્યામાં તમે રહો છો.
એટલે શા શમ
એટલે અત્યારે હું પેલું ચાલે છે દબોણ હટાવવાનું.
તું તો બોલે જ નહીં.
તું શાંતિ રાખજે.
સોનું ઘેર ઘેર જતું રહે, ઘેર સોની વાની કે માર ખાઈને મરી ગયો ભાઈ. તારા ભાનું દબાણ થવાય કા?
અને એમ નહીં, દબોણ છે તો દબોણ ભલે રહ્યું, પણ તારા હું છે પંચાયતમાં?
અરે સરપંચ છું છમ, સરપંચ નો છોકરો છું હું.
સરપંચ વાળી સરપંચ તો તારા બાપો છે, તારા બાપા મોકલ જા.
તારા બાપો સલ્યા.
અરે તમે કીધું ને કહો કે આ દબાણ કાલે જેસીબી આવશે.
હેડ હેડ સરપંચ ની માં
નેના સરપંચ નેના સરપંચ ખરા કે?
તું બંધ થાક લ્યા.
તું બંધ નેકવાન કર, હેડ ઘેર ભેગું થઈ જા. દબાણ વાળી કદી જિંદગી માં નહીં હલવાયથી.
આ પત્રો બત્રો પત્રો બત્રો બધો ફૂટી જાય, આ તો મને કીધું કાલ પંચાયતે જગ્યા અરે ખાલી થશે, બરોબર?
આ જોજે તાને સરપંચ બન્યા છે, કંટાળ્યા છે.
આ દબાણ કાયદેસરનું દબાણ સારી
ટીના માપમાં રહેજો, પછી છે ને ખોટા લોથા પર છે હમણાં ટોગા બાગવા પડશે.
હા આમ તો એવું ના થતું તો હોભળો કે
કોમાં જેવા હારેલા છે ને કંટાળેલા છે.
વાઘુભાઈ તમારી પાસે કાગળ તો હશું કે કાગળ તો હશું કે
ક્યાં છે લે? એ ક્યાં છે લે? આનો બખાડો કરો છો
અય આયો તમારો ભાસો. અમે તો અમે તો નહીં
નેના સરપંચ આયા છે
હા?
બોલીએ ને તો ટોગા વસોડી નાખશે.
ખાલી કરી દેજો બધું ખાલી.
ખાલી નહીં, આપણે ખાલી થઈ જવું.
ત્યાં ભાઈ આનો બખાડો કરતા તારે બે જણા.
ભાઈ, આયા છે કે દબાણ છે, પંચાયતની જગ્યા છે, કાલ ખાલી કરી દેજો, પત્રો પત્રો ઉતારી દેજો.
અરે આને પેલા એના જાણા ઠેગણો સરપંચ, હું સરપંચ છું.
અને સરપંચ બન્યા છે નાટક જોજે.
હમણાં હોય પકડીએ કે હમણાં હોય કે દબાણ ઈવાનું હટી જો હમણાં હાલ જ.
હા ને
હાલ હમણાં ગુડા ભાઈ જો અને આ ઊણ સરપંચમાં એટલે બધું નજરે ચડ્યું. આ એવાના ભાનું છે હોય કણ
એમ કહું છું.
પોતાની માલિકીનું છે, પોતાની માલિકીમાં બનાવી છે, નહીં જોચો બનાવી.
તો જેસીબી ને બીસી વાળા હોય કણ આપવા જ્યાં ખબર પડે ના તેડો એ મેઠિયા ઘેર જાળો હાલો લઈ રહ્યો.
લેહાડો એટલે
અને સરપંચ પણ એ એનો બાપો સરપંચ છે ને.
એક તો પહાડ રહીને હરાયા છે ને હોય ઉપર છોકરાને લઈને આયા છે.
એક તો કંટાળે છે. લેહાડો.
ધમકી બમકી ખાવાની જ નહીં કોઈની.
તાબેદારી.
એ કડુબા, કડુબા, અરે કઈ યાર તમે તો શું બીવો છો યાર? કડુબા, અરે મારી વાત સાંભળો યાર, તમે શું બીવો છો યાર?
એટલે હેડ કઈ હેડ હમણાં
સરપંચ નો છોકરો, મારો બાપો સરપંચ છે, શું બીવો તમે? આ કોઈ ગામમાં કોઈ સારું કામ નહીં થાય પછી.
તારો બાપો હારું નહીં, આપણું ખરાબ થઈ જતું. એના કરતા હેડ ફટાફટ દબોણ હટાવવા જતા ને મારી માની શોગન પેલા બે જણ સાર ભેગા થયા હતા. સાતીમ કરતો મેં તો આપણને દબોણ ઉપર દોડ માને હું બીવો બીવો કરે છે તાણે હું તને ખબર છે એ પેલા બે જણા તો ના બોલો, પણ પેલો આવ્યો ને કે ક્ષા છે એનું તો મગજનો ફરેલો છે.
હું બીવો છો યાર કડુબા? તાણ કોણ કોણ
એના પરચા જોયા આ બૈરામ જો એ દેખાય છે લાલ ઘા, એ ખાટીયો એ તો મગજનો ફરેલો છે ને બૈરામ હાઈ બધાને લાકડી મેલ છે ને તો મને આગલી ચૂંટણીના પરચા છે મને.
કોણ હતું પણ એ રે?
તું હેડ જે હમણાં કઈ શેરી છે
પણ આ તો સરપંચ બન્યા છે પછી આટલા બીવાય બીવાય થોડું ગામમાં ફરવાનું હોય. લેડો પાછા હળો.
તું મને હું પાછા તું જવું
આ તો આ તો મોજ છે પછી યાર.
સરપંચ, કોઈ હથિયાર બથિયાર પડી છે?
હા, શામ?
થોડી મેટર થશે, લાવો ને જે હોય ધોળિયું ધોકા તરવાર બરવાર જે હોય લાવજો.
અલ્યા એ કડવા, એ તમારા થયો ઝઘડો થયો, મેટર થયો, એમાં મારા શું છે ઘેર?
મારે નહીં થઈ, તમારા છોકરાને થઈ છે.
તાણે એને શું કર્યું લે?
તાણ એને કર્યું છે બધું જે થઈ.
હા, શું કર્યું લે એને?
તમે લાવો ને, લાવો ને, પાલી દઉં છું મારા.
કોઈ કરવું નહીં, રવા દો. નહીં પાળવા કોઈને તો કશું તો હું કહું છોકરાને નડો.
કોના જોડે ઝઘડો થયો પણ?
મેં તમારા હાથ સુધી સરપંચમાં ચૂંટણીમાં ઉભા રહ્યા તાર સુધી હું ટેકો પૂર્યો છે, અને હવે આવા મેટરમાં હું ના ઉભો રહું તો મને ના પોહાય યાર.
અરે કશું ઝઘડા ના કરવાનો ભાઈ મારા ભાઈ, એમ કોઈ ઝઘડા કરીને કોઈ કોઈ સમાધાન ના થાય.
શું ઝઘડા કરે ટીન્યા?
તાણે હું થયું લે? એ
હા ખોક પણ હું સાવ
લેતા
હું શું કરીને આવ્યો કિસીને કળોબા?
તમને ખબર ના પડે બંધો આ જોઈ લઉં છું મેં.
એ
લેતા તો તાર બે બે ધાર્યો લાવજે,
પણ તમે સરપંચ છો, તમે સરપંચ છો, તમે ભેગો કરીને બધા ન્યાય કરો કે હું હું મમ કરો છો?
અલે એ કળવા ભાઈ, ભલા આદમી, હું ખોટી મને સરપંચની ઇજ્જત કાઢો છો તમે યાર. પેલા પૂરી ગયો.
બે ધાર્યો લા કાલે પાડી દે આવે છે.
સરપંચ,
આવ આવ આવ, બે આવ, બે બે.
તમે ચૂંટણીમાં જીત્યા, સરપંચ બન્યા એટલે દાદાગીરી કરવાની? હા હા, દાદાગીરી કરવાની.
દાદાગીરી કરવા ના ચાલે ને.
અલે ભાઈ દાદાગીરી મારે તો કોઈ એવું છે દાદા. બે ભાઈ ખટપ આવ આવ, બે બે હાથ કરા લે.
ખોટો ખોટો પાવર ના કરતા હો.
બેહો બેહો.
સરપંચમાં જીત્યા તો ભલે જીત્યા, પણ ખોટો પાવર ના કરતા એમ.
તું બંધ થઈ જા. મારું ઘર છે, મારા તબેલા છે, એ પંચાયતમાં દબાણમાં છે.
આ તો કોણ કહે છે?
હા હા, તમારો છોકરો કે છે કાલ જેસીબી આવશે ને બધું લઈ લેજો, પત્રો ઉતાર લેજો, પાલ લેવાનું છે.
કોણ કહે છે એવું? એટલે તમારે ઘેર આવ્યો તો રે એમ આવું કહેતો તે?
ઓવા ઓવા,
અને હોભળો સરપંચ, પાડી નાખવો ને તો પાડી દો, ખાલી ખબર પડે તમને.
એટલે આ ભાઈ સાહેબ હું કશું કરતો નહીં, મારા હુકા કોઈના બધા નજરે ચડવું પડે. અને જાણે કોઈ હા તો સરકાર લાવશે તાણે કયો હાલ જો કીધું છે મેં કશું.
તમારો છોકરો
શું દબાણમાં શું છે? દબાણમાં શું છે? ઈવન દબાણમાં નહીં, કમ્પ્લીટ છે.
એ રહ્યો આવ્યો તો તમારા છોકરાને પૂછો, બોલે તમારા છોકરાને પૂછો,
હા બોલો. બોલાય બોલાય બોલાય, એ આખો સરપંચ થઈ ગયો છે.
ટીના,
ઓય રે, એ ઓય ઓય,
એ ટીના,
તરવાર કાઢે છે પેટીમાં.
તમારું બોલવાનું મિલકત.
અરે થયો છે કશું મને ખબર નહીં ભાઈ હો.
પૂછી લે ને.
પૂછી જુઓ.
શું છે આ બાજુ? હું કહીને આવ્યો તો ઘેર? હું કહીને આવ્યો છો?
હા
હું કહીને આવ્યો કે બોલ. હા
હાસે હાસે આ શું કીધું છે? ખોટું કીધું છે?
હા, એટલે તું સરપંચ થઈ ગયો છે અને તું દબાણ હટાવરા એમ?
અરે
એ મારી માણી શોગન, મામલો રણે સડ્યો છે ને મને લાગે મારી ભેંસો એના તબેલામાં નહીં બંધ હોય.
હા, હું હું તું બોલે.
મારી વાત સાંભળો પેલા. એ ઈવાની જમીન છે ને, હાર છે ને, જે એ ઘર બનાવ્યું છે, તબેલો બધું એ પંચાયતની જગ્યા છે અને એ જગ્યા દબાણ હટાવવાની, ખાલી કરાવવાની છે આપણે.
હા,
અને આપણા ગામમાં કોમ બધો પૂરો કરવાનો છે.
આ આ તને કીધું કોને એમ કે મને કા આ સરકારી મો ખરાબ આમ રીસ હટાવવાનું છે જેસીબી બોલા કીધું કોને તને રે?
એટલે તમને કોઈ નાખે એટલે મને કોઈ નાખે, તમે ગમનું કોઈ સારું કામ ના કરો એટલે હું ના કરું સારું?
શેમ એટલે ગરીબોને હેરાન કરવાનો છે એમ?
એટલે ગરીબોની શું વાત છે? પંચાયતની જગ્યા તો
એટલે એ તું બધા વખાણ કરે હમણાં હમણાં મેલો ને હમણાં કોને કીધું તને?
આ કડો ઉભા રહ્યા, બોલો કડોભાઈ કીધું મને.
એ ભાઈ એ
આવો કડોબા,
કળવાભાઈ એડું આવડું શીખવાડો છોકરાને.
લાવો લે, બાર લાવો.
પકડી લાવો, પકડી લાવો બાજુ.
તારા પર ચો હોદ્દો સહી રહ્યો.
તું આખો શહેરનો સરપંચ થઈ ગયો છે ગામમાં.
સરપંચ તમે ઉભા રહો છો, તમે ઉભા રહો છો.
હા, આ બધા આ બધા તું શહેરનો મોટો અધિકારી થઈ ગયો, સરપંચ થઈ ગયો છે તે તું દબાણ હટાવવા જોઈશ ભાઈ?
બાપા સાથે મને પકડશો નહીં, એ વારી વાત કરો, સાચી સાચી વાત કરી.
હા હો ભાઈ, બંધ થઈ જા.
કરો બાપા, તઈ નતું કીધું, તઈ નતું તઈ નતું કીધું?
કીધું તું. હા, નતું કીધું.
હા હા,
એ કીધું તું એટલે હું હું કહું ખાલી સર્વે કરો, મેં એવું નહીં કીધું કે પંચાયતની જમીન છે સર,
અરે તમે કીધું પંચાયતની જગ્યા છે તો છોકરાએ બધું ઘર બર પાડી નાખો.
પણ બેટા સર્વે કરવાનું કીધું.
તમે કીધું સર.
એટલે હા ભાઈ, સર્વે કરવામાં કોઈ સરપંચ છે, કોઈ અધિકારી છે, કલેક્ટર છે, મામલતદાર છે, તે તું સર્વે કરવાનું કહેતો તો?
હું તમારા સાથે સાથ હાલે ગમે પણ છોકરો તો સરપંચનો છોકરો સરપંચ કહેવાય.
હા, તું વધારાનું ચડાય ને મગજમારી કરે ને. બે મિનિટ એ ખાટા ભાઈ, બે મિનિટ ઉપર.
આ ગોરો જર્યા
બે મિનિટ નહીં, બે મિનિટ નહીં, એ ખાલી શીલો તો બાકી તો ખબર પડે.
હા હા, હું
તમે નતા બખાડા કરતા ના કેતા.
બંધ થઈ જાય
બે મિનિટ બે મિનિટ બે મિનિટ
ખોટા મારા ખાધા સંજ્યા મારો ઘર પાડવાનો હતો.
સેવ ભાઈ, બે મિનિટ.
સાઈડમાં લે, ઊભો રાખ ભાઈ.
બધા
ફોટોમાં મરસો કેટલો નાખ્યો હતો ત્રણ દાડા સુધી લોટ.
તું નાટક કરે ને હાલ.
બોલ,
સરપંચ નો દુરુપયોગ કરે, સરપંચ નો દુરુપયોગ કરે છે. હા, તું સરપંચ આખો થઈ ગયો છે. હા કળવા ભાઈ નીકળે, તું નીકળ, મારા અહીંથી નીકળી જા, આવતો ના આવે તને કીધું.
હલો ભાઈ, કીધું મને.
હું તો ખાલી કીધું જ છે, મેં શું કોઈ બોલ્યું ખાલે મેં ખાલી કીધું જ છે.
હા નીકળ.
મેં શું બોલ,
ભાઈ તું તારું ઓય રે, મારા પાસે નહીં. લે હાલો લે, ઓય રે ભાઈ.
હેળો
કાકા બે મિનિટ જતો રહો ડોગલા, નીકળે બે ઓળું
હા
હેળો,
ઢોલકી વગર નીકળ હતી તું. હેટ નીકળ.
આ સોમાં હાની તો ડુબુંગ
હા ભાઈ લે.
એ એ ભાઈ
ડુબુંગ જ વાગે કે યાર.
ના ના નહીં આપું.
કશો વાંધો નહીં, આપણે
શું છે?
ભાઈ તમારું કોઈ દબાણ હટે નહીં.
હા
નહીં હટાવું કે હટાવું નહીં હટાવો, હડો
એ બધા
ભાઈ મારા ભાઈ તું પોસ પર પસાવજી અત્યારે બોલ.
હટો, નહીં હટાવો આપણે.
ભાઈ જો જે સરપંચ આ ચૂંટણીમાં જે થઈ ગયું થઈ ગયું, તમારે એવું રાખવાનું નહીં,
હા
આ ખોટા કોણ ભરીશ તમારે? હેડજો તમે ઘેર હેડજો, તમે ખોટા કોણ ભરે છે તમારા?
ભાઈ તું ને કરવાનું કે મારા નહીં, એ મારા તારા કોઈ સંબંધ નહીં.
આ ખા
બોલ ભાઈ.
કશું થાય નહીં, બરોબર છે.
હા
સરપંચમાં હું આવ્યો છું, તમારો બધો કામ કર્યો અને આ છોકરો ભૂલમાં આ અને આ રહ્યો ને બે નંબરનો, એને કરાવ્યું છે બધું, એટલે કોઈ ચિંતા કશું નહીં હો.
હા હા વાંધો નહીં. હા
રોડ રોડ પાસ કરવાનું નાટક કર્યું છે, એક કરોડનું આપણે અરજી આલવી જ છે.
તું ભાઈ તું ઈ કરાવી દી યાર. ચાલો લે,
હવે ઈકણ
તું એમ જા ભાઈ, હોય ને એમ જા, હંગાતી જા.
અમારા ઘર નહીં ભાઈ.
કોઈ નહીં ને હમણાં હાલ લાકડીઓ પડી ગઈ બૈરા હમણાં હાલ હમણાં.
ઓય ના ઓય તો જતું રહે, નીકળી ના હંગાતી આવવાનું જ નહીં મારે, મારા ઘેર મારા ઘેર આવવાનું જ નહીં.
નીકળો કળવાભાઈ નીકળો. એ ટીના રહો દે, હવે એમના સંગે ના ચડ.
લે છોકરા, આપણે સભ્યમ ખમ ભરાઈએ જી. આ નહીં ગોઠ આપણે.
જવું છે નીકળ, હટ, તારા જેવાની જરૂર નહીં મારે કોઈ.
મેં ખાલે છોકરોને કીધું
અરે જોક કળવાભાઈ ધોકો.
નીકળ હટ, બે વાળું ખોટું ગામમાં યાર.
મારે કદી જિંદગી આવો સરપંચ, સરપંચ મોય નહીં આવો કદી.
નીકળ નીકળ, કોઈ કામ કરવાનું નહીં તારું. જા.
હાથ કાપી નાખ્યો તારે. સરપંચ એટલે એવું ના મત કે હું કોઈ જીગર નહીં મારામાં. હા ભડત્યા હું ખોટો દુરુપયોગ કરે છે સરપંચનો.
એટલે
હા તમને શેનો પાવર આવ્યો છે? હું સરપંચ છું ને,
કડવાભાઈ કીધું એટલે આપણે કોમ તો કરવું પડે કે ગોમમાં
એ તો બે વાળો છે.
એવું નહીં માનવાનું, પણ તારા તારા બાપનો હોદ્દો છે, તારા ખાલી વટ રાખવાનો. એ બધું એમના.
એ વટ નહીં રાખવાનો, કશો નહીં રાખવાનો. અને તને કહું છું કોણ ખોલીને હોબળી લે બે જણો. સરપંચ હું છું, સરપંચનો અભિમાન તમારે બેને ના આપો છો. અને કોઈ કોમ હોય ને લગી રે તો મને પૂછ્યા કે કર્યું તો ખબર છે તમારી.
ગોમમાં ખોટું તો કોમ કદી નહીં થવા દઉં હું તાન.
આ તે નહીં કરવાનું. આનો નેસા હેડો નકર મરી ગયા. ભગવાન જોઈ રહ્યો છે ઉપર નહીં.
સરપંચની વહુ છું.
સરપંચ નો વહુ સોતે તે તો બે ડગલો વધારે હેડવાનું. હા છે દુરુપયોગ કરે છે મારો. છો કે સરપંચ નો હજી તો આયા બે દાડા થયા છે ના હો ને ત્રણ પગ આમ થઈ ગયો છે, ત્રણ ફૂટ વધારે હેડે છે. કંટાળા છે. તો મિત્રો ઘરમાં આવું છે એટલે આવો અભિમાન ના કરાય. સરપંચ બન્યા હોય તો સરપંચ રીતે રહેવાનું. ઘરમાં કોઈ નહીં અભિમાન ના આપવું છે. અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.